હેલો ફ્રેન્ડ્સ, જાનકીના રસોડામાં તમારું સ્વાગત છે. આજે આપણે નાનાથી લઈ મોટા સૌને ભાવે તેવા ભાવનગરી ગાંઠિયા બનાવીએ. આ રીતે ગાંઠિયા બનાવવા માટે તમારે ના ઝારાની જરૂર છે કે ના સંચાની જરૂર છે. અહીં મેં તેને આદુ છીણવાની છીણીનો ઉપયોગ કરીને બનાવ્યા છે. તો તમે ઘરે જ સહેલી રીતથી આ મુજબ ભાવનગરી ગાંઠિયા બનાવી શકશો. અહીં ફક્ત તમારે માપનું થોડું ધ્યાન આપવું પડશે, જેથી તમારા ગાંઠિયા ખાવામાં એકદમ પોચા અને લાંબા સમય સુધી એવા જ ક્રિસ્પી રહેશે. ફરસાણવાળાની દુકાન પર મળે તેવા જ એકદમ ઉજળા સફેદ કલરના થશે. ભાવનગરી ગાંઠિયા બનાવવા માટે મેં અહીં 2 કપ જેટલો બેસન લીધો છે. બેસનને હંમેશા ચાળીને જ વાપરવો. અહીં તમારે જો સેમ બહાર જેવા જ ભાવનગરી ગાંઠિયા જોઈતા હોય તો તમારે ફરજિયાત બેસનનો જ ઉપયોગ કરવો. ચણાના લોટથી પણ ગાંઠિયા સારા જ બને છે, પરંતુ તેનું ટેક્સચર બહાર જેવું લાવવા માટે અહીં બેસનનો ઉપયોગ કર્યો છે. બંને કપ બેસનને ચાળણીની મદદથી ચાળી લઈએ, જેથી તેમાં એરેશન પણ સારું થશે અને આપણા ગાંઠિયા ખાવામાં એકદમ પોચા બનશે. બેસનની કોઈપણ રેસીપી જ્યારે તમે બનાવો ત્યારે તેને ફરજિયાત ચાળીને જ ઉપયોગ કરવો. ચાળવાથી તેમાં ગઠ્ઠા પણ નથી રહેતા અને તેમાં એરેશન ભરાવાના કારણે તે ખાવામાં એકદમ સોફ્ટ થાય છે. અહીં આ પ્રમાણે મેં બધો જ બેસન ચાળીને લઈ લીધો છે. ત્યાર પછી એક મિક્સિંગ જારમાં મેં અહીં 1/4 કપ જેટલું તેલ લીધું છે. અહીં મેં સિંગતેલનો ઉપયોગ કર્યો છે. તમે કોઈપણ તેલ લઈ શકો છો, પરંતુ સિંગતેલનો સારો ટેસ્ટ આવે છે. ત્યારબાદ 1/4 કપ જેટલું પાણી ઉમેર્યું છે. અહીં મેં 1/2 ટીસ્પૂન જેટલો ખારો ઉમેર્યો છે. તમારી પાસે આ રીતે મેઝરિંગ કપ ના હોય તો તમે અડધી ચમચી જેટલો ખારો ઉમેરી શકો છો. અહીં તમે પાપડ ખારનો ઉપયોગ કરો છો તો તમારા ગાંઠિયા એકદમ સરસ બનશે. અહીં આપણે પાપડ ખાર નાખ્યો છે તે ખારો હોય છે, માટે મીઠું અહીં તમારે થોડું ઓછું નાખવું. મેં અહીં 1 ચમચી જેટલું મીઠું નાખ્યું છે. ત્યારબાદ આ બધા મિશ્રણને મિક્સરમાં બ્લેન્ડ કરી લઈએ. અહીં મેં લોટમાં આ રીતે 1 ચમચી જેટલા અજમાને વાટીને ઉમેર્યો છે. અહીં જો તમારે કાળા મરી ઉમેરવા હોય તો તેના ભૂકાને પણ આ જ મુજબ 1 ચમચી જેટલા ઉમેરી શકો છો, પરંતુ મેં અહીં તેને સ્કીપ કર્યા છે. ત્યારબાદ મિક્સરમાં બ્લેન્ડ કરેલા મિશ્રણને આ મુજબ થોડું થોડું ઉમેરી તેનો એક લોટ બાંધીને તૈયાર કરી લઈએ. અહીં પાણી તમારે એકસાથે ઉમેરી દેવાનું નથી. જો તમે એકસાથે ઉમેરી દેશો તો તેની ગાંઠો પડી જશે અને લોટ આપણો એકદમ સ્મૂથ નહીં થાય. થોડું થોડું પાણી ઉમેરતા જઈ તમારે લોટ બાંધવાનો છે.
અહીં મેં એક્સ્ટ્રા એક પણ ટીપા પાણીનો ઉપયોગ નથી કર્યો. તમે જોઈ શકો છો, અહીં આપણો લોટ ખૂબ સારી રીતે બંધાઈ ગયો છે. તેને મેં એકવાર મસળી લીધો છે અને આ રીતે તેમાંથી મેં બે ભાગ કરી લીધા છે. ત્યારબાદ એક ભાગને લઈ હવે આપણે તેમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈ આ રીતે તેને મસળીને તૈયાર કરી લઈશું. અહીં જ્યાં સુધી તેનો કલર બદલાઈ લાઇટ ન થઈ જાય ત્યાં સુધી આપણે તેને મસળશું. આમાં પણ આપણે એકસાથે પાણી નહીં ઉમેરી દઈએ, પરંતુ આપણે અડધી અડધી ચમચી જેટલું પાણી ઉમેરતા જઈ તેને મસળતા જઈશું અને એકદમ સોફ્ટ, સુવાળો અને કલરમાં એકદમ ઉજળો થઈ જાય ત્યાં સુધી આપણે તેને મસળીશું. લોટને 5 મિનિટ મસળ્યા બાદ તમે ડિફરન્ટ જોઈ શકો છો. પહેલાં જે લોટ બાંધ્યો હતો અને હવે તેનો કલર એકદમ ઉજળો થઈ ગયો છે અને ટેક્સચર પણ એકદમ સોફ્ટ થઈ ગયું છે. આપણે એક બાજુ તેલ ગરમ કરવા મૂકી દઈશું અને તમે જોઈ શકો છો, આ રીતની આદુ છીણવાની છીણીથી મેં અહીં ગાંઠિયા પાડ્યા છે. તેલ બરાબર ગરમ થઈ ગયા બાદ આ મુજબ આપણે ગાંઠિયા પાડી લઈશું. અહીં ગાંઠિયા માટે એકદમ મીડિયમ તેલ ગરમ હોવું જોઈએ, કારણ કે વધારે ગરમ હશે તો પહેલાં તો દાજ લાગશે અને બીજું એ કે ગાંઠિયા તેલમાં પડતાની સાથે જ લાલ થઈ જશે. અહીં આ મુજબ ઊંધી છીણી રાખી અને તેના ઉપર મસળેલો થોડો લોટ લઈ તેને હથેળીની મદદથી આ રીતે પ્રેસ કરી ગાંઠિયા પાડી લઈશું. તમે જોઈ શકો છો, ગાંઠિયા તેલમાં પડતાની સાથે જ ઉપર આવી જાય છે અને તે એકદમ દૂધ જેવા ઉજળા દેખાઈ રહ્યા છે. એક વખત આ મુજબ જેટલા ગાંઠિયા કડાઈમાં માય તે પ્રમાણે ઉમેરી અને થોડીવાર એમ જ રહેવા દઈ ત્યારબાદ ઝારાની મદદથી પલટાવતા જઈ તેને તળી લઈશું. નાયલોન ગાંઠિયાને તળાતા વધારે સમય લાગતો નથી, પરંતુ ગેસની ફ્લેમ તમારે મીડિયમ જ રાખવી. જો વધારે રાખશો તો ઉપરથી લાલ થઈ જશે અને અંદરથી કાચા રહેશે. ઉપર દેખાઈ રહેલા સફેદ કલરના પરપોટા બંધ થઈ જાય ત્યારે તમારે સમજી જ લેવું કે તમારા ગાંઠિયા બનીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો, અહીં આ મુજબ આપણા ગાંઠિયા તળાઈ ગયા છે. હવે આપણે તેને તેલમાંથી બહાર કાઢી લઈશું અને ઠરવા દઈ એરટાઈટ ડબ્બામાં 15 દિવસ માટે સ્ટોર કરી શકીએ છીએ. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ફક્ત 2 કપ લોટમાંથી 350થી 400 ગ્રામ જેટલા ગાંઠિયા બનીને તૈયાર થાય છે. હું તમને હાથ વડે તોડીને પણ બતાવી રહી છું, એકદમ સોફ્ટ ગાંઠિયા બન્યા છે. અહીં મેં તેને મરચાં સાથે સર્વ કર્યા છે. તમે પણ એકવાર આ રીતે ગાંઠિયા બનાવીને જરૂરથી ટ્રાય કરજો. તમે જો આ રીતે ગાંઠિયા બનાવશો તો તમે બહારના ગાંઠિયા લાવવાનું ભૂલી જશો. તમને જો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરો.